ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 10માં કોંગ્રેસ અને એઆઈએમઆઈએમ બે પક્ષના કોર્પોરેટરની લડાઈમાં નિર્દોષ જનતાને રોડ રસ્તા બાબતે ભોગવવાનો વારો આવ્યો. જિમ્મેદાર કોણ? કોંગ્રેસ કે પછી આઈએમઆઈએમ? કોંગ્રેસ અને ઈઆઈએમ આઈએમ બે પક્ષ વચ્ચે 2 વર્ષથી વિકાસનું કામ અધૂરું. 3 કરોડનું કામ 60% કર્યા બાદ કોન્ટ્રાક્ટર અધૂરું કામ છોડી દીધું. સ્થાનિક નગરસેવકોની હેરાનગતિ અને કોરોના કાળ બાદ મટીરિયલમાં વધેલા ભાવ વધારાના કારણે કોન્ટ્રાક્ટરે કામ છોડ્યું. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 10માં બે બેઠક કોંગ્રેસની અને બે બેઠક એઆઈએમ આઈએમની. અધૂરું કામ છોડેલી કામગીરીમાં આ વોર્ડના બે પક્ષના નગરસભ્યો વચ્ચે મારામારીનો મામલો પોલીસ મથકે પણ પહોંચ્યો હતો. કોંગ્રેસના નગરસેવકે પોતાના મત વિસ્તારમાં આવતો રસ્તો આરસીસી અને બ્લોક બેસાડી કામ કરાવી લીધું. એઆઈએમ આઈએમ નગરસેવકે વિરોધ કરતા કામ છોડી દેવાયું. ભરૂચ જિલ્લામાં વિકાસ થતો હોય અને તે જનતા રોડા નાખે કે વિપક્ષ રોડા નાખે તે વાત અલગ છે, પરંતુ ભરૂચના વોર્ડ નંબર 10માં તો સ્થાનિક કોર્પોરેટરો અંદરો અંદર બાખડી વિકાસનું કામ અધૂરું છોડાવ્યું હોય તેવી ઘટના સામે આવી છે. જેમાં ફાટા તળાવથી કુરજા દત્ત મંદિર સુધી મંજૂર થયેલી બ્લોક ગટર અને આરસીસી રસ્તામાં સ્થાનિક નગરસેવકોએ વિવાદો ઊભા કરતા કોન્ટ્રાક્ટરે આખરે કામ નથી કરવું તેમ કહી નગરપાલિકાને લેખિતમાં આપી છૂટા થયા હતા.